કેમ છે ભીખુભાઈ?
હા, જો આવી રીતે બાજરી વાટી અમે લણવાની છે.
હા હા હા.
શું કરે, એક તો મજૂરી કઈ હાલતી નથી, આ કામ કરીશું.
હમ. હા, તમારે ઝડપ સારી છે ભાઈ, તમે કયા કયા બાસકી ભાઈ?
હે હે કા
હા, ઝડપ સારી છે ભાઈ તમારે. હું ભાઈ મજૂરી હાલે?
મજૂરી ના શું હોય.
હાલો, નવા વિડીયોમાં સ્વાગત છે. જવો ને, આ બાજરી નડી થઈ આવી રીતે બાજરી નળે. હું એનું ભાઈ કેવી રીતે તમે નડો?
હા, ને પેલા વાઢીને પછી હવે લણીએ.
એટલે વાઢવાની હોય.
હા, આમ સારું રહે પાકમાં બધી રીતે.
હમ
ફૂકાય પેલા હે ભેજ ન મારે ભીંડી. આવું છે ભીખુભાઈ.
વાડીમાં છે બાજરી. એટલે વીઘા એકની છે, બે વીઘાની
એક થેલી છે બે વીઘાની એ થાય.
એક છે ને
હમ
બે વીઘામાં થતી હોય.
હા, એટલું થઈ જાય.
હા, બધા કામ કરે, બધા બાજરી જ નડે હો. એલા ભાઈ કેમ ખૂટું લાગે એને? હમ જો બાજરીના ડુંડા હો, બાજરો. હું ભાઈ
બસ ભાઈ, આનંદ છે. રોહન ભાઈ, બાજરીનું કામકાજ હાલે છે. બાજરી લણીએ છીએ ભાઈ. હવે એક થેલી બાજરો છે ને ઉતારામાં સારું છે બધી રીતે ભાઈ. દાણાનો ભાવ અત્યારે બહુ છે, તો વાવી દી, દાણા થઈ જાય.
બાજરાનો ભાવ આમ કેટલો પૈસે?
જેવો બાજરો ભાઈ પાંચસોથી ચાલુ થાય, છસો, સાડી છસો, સાતસો સુધીનો ભાવ છે ભાઈ.
હમ
હમ ચારસો, સાડી ચારસો
સારું સારું. હમ
એવા ભાવ છે.
આવી બધી મહેનત કરવી પડે.
હા ભાઈ, ખાવા હાટું બધું કરવું પડે ભાઈ.
વિડીયોને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અવનવા વીડિયો તમને જોવા મળે. અવનવા વીડિયો તમને જોવા મળે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અવનવા વીડિયો તમને જોવા પહેલાં મળે. જય માતા.
ને અંત સુધી વીડિયો તમે જોઈજો ને તમને સારો લાગશે.
હા,
અમે જો આવું કામ કરીએ હવે તો.
વીડિયો ગમે તો શેર કરજો. જય માતા. કેમ છે ભીખુભાઈ?
હા, જો ને આવી રીતે બાજરી વાટી અમે, લણવાની છે.
હા હા હા
શું કરે, એક તો મજૂરી કે હાલતી નથી, તો આ કામ કરીશું.
હમ હા, તમારે ઝડપ સારી છે ભાઈ. તમે કયા કયા બાસકી ભાઈ?
હે હે કા
હા, ઝડપ સારી છે ભાઈ તમારે.
હે
હું ભાઈ મજૂરી હાલે?
મજૂરી ના શું હોય, બસો ત્રણસો રૂપિયા આપી દે તો આપણે હાલી.
હા હા, ત્રણસો રૂપિયા તો અત્યારે છે જ હાલમાં અત્યારે.
હમ
હમ
હીરા તો બેન થઈ ગયા છે.
હા, હાલો, પેલા આવી રીતના પાડી દેવાની બાજરી, પછી એને બેઠું બેઠું નિરાતે લણવાનું. એટલે શું છે કે પાકમાં સારું રહે, બાજરી સારી રહે, ફૂંકાય વહેલા. જો સામે એ ઢગલો પીડ્યો છે,
ઢગલો બતાવશે આગળ
તમને છે ઝૂમ કરીને બતાવું, જોઈ લ્યો ભાઈ.
ચા પાણી આવી ગયા છે તો પી લઈએ.
પછી જવાનું છે કરમદા ખાવા કાલે.
હા,
પીવો પાણી.
પાણી
હાલો આપણે જઈએ.
એટલે આમ લેતા હવે આમ
થોડા ભાઠી આવે તો તુલસી બંધ.
જો મિત્રો, આવો ઢગલો છે. જોવો, થ્રેસર મંગાવીશું ને અરે બાજરો નીકળશે. આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નવા વિડીયોમાં.